નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 11 તારીખ, ત્રીજો મહિનો 2025, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 4144 કટ્ટા જેટલી નવી તુવેરની આવક છે અને નવી તુવેરની લૂઝની અંદર હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા છે. અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે નવી તુવેરની હરાજીના અપડેટ માટે તમને રોજના રોજ વીડિયો મળતા રહેશે આ ચેનલ ઉપર.
90, 90, 91, 92, 93, 95, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 10, ભાઈ 1410 રૂપિયામાં આવે તો બિલના.
ભાઈ નવી તુવેરે 1410 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને એકદમ સૂકી અને દાણે સારી છે, જોઈ લો. 1410 રૂપિયા ભાવ આનો, જોઈ લો ક્વોલિટી. 1410 રૂપિયા ભાવ આ તુવેરનો. દાણે સારી આવે ભાઈ, જો એક હરખો દાણો, 1410 ભાવ આનો આજનો, જોઈ લો ક્વોલિટી. 1410 ભાવ.
રૂપિયામાં 90, 91, 92, 94, 1400, 1, 2, 3, 4, 5, 6, 12, 14, 16, 18 રૂપિયામાં 14 18 માં લખવાનું પસંદ.
ભાઈ 1418 રૂપિયા ભાવ થયો. સાવ હજે નવી ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો. 1418 ભાવ. તો એની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો. 1418 રૂપિયા ભાવનો આજનો, જોઈ લો. 1418 ભાવ, સુપર ક્વોલિટી ભાઈ, જો. નવી તુવેરે 1442 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સુપર ક્વોલિટી જુઓ. 1442 રૂપિયા ભાવ નવી તુવેરનો. દાણે સારું હોય ભાઈ એકદમ, જોઈ લો. 1442 ભાવ, જુઓ ક્વોલિટી. તુવેરમાં કાંઈ ઘટે એમ નહીં. 1442 ભાવ. ભાઈ નવી તુવેરે 1430 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જો ભાઈ ક્વોલિટીમાં સારી છે. 1430 ભાવ. દાણે સારું હે ભાઈ, 1430 ભાવ, જોઈ લો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 1430 ભાવનો આજનો, જુઓ ક્વોલિટી. 1430 હા ભાઈ, સુપર ક્વોલિટી જુઓ. 1430. નવી તુવેરે 1411 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, દાણે પણ સારી છે. 1411 રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી. 1411 ભાવ. હુક્કું અને દાણે સારું હોય એકદમ, જોઈ લો. 1411 ભાવ.
ભાઈ નવી તુવેરે 1387 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી 1387 ભાવ આ તુવેરનો. જોઈ લો ક્વોલિટી, 1387 ભાવ. જો ક્વોલિટી. નવી તુવેરે ભાઈ 1384 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી 1384 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1384 ભાવ. ક્વોલિટીમાં આવી ભાઈ 1384. ભાઈ નવી તુવેરે 1379 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ 1379 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1379 ભાવ. જોઈ લો ક્વોલિટી, 1379. ભાઈ નવી તુવેરે 1376 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ 1376 રૂપિયા ભાવવાનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1376 ભાવવાનો આજનો. જો નવી તુવેરે 1390 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ 1390 ભાવ. જોઈ લો ક્વોલિટી આની, 1390 ભાવ આ તુવેરનો. જો 1367 રૂપિયા ભાવ થયો નવી તુવેરે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ 1367 ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, 1367 ભાવ. ભાઈ નવી તુવેરે 1389 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ 1389 ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, 1389. જોઈ લો, 1389 ભાવ. ભાઈ નવી તુવેરે 1405 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારી છે. 1405 રૂપિયા ભાવવાનો. જુઓ ક્વોલિટી, 1405 ભાવવાનો. દાણે પણ સારી હે ભાઈ, જોઈ લો, 1405 ભાવ.